તો સુરતના કામરેજના પરબ ગામે લક્ષ્મી બુક એન્ડ પ્રિન્ટિંગ ફેક્ટરીમાં નોટબુકની ચોરીનો ભેદ ઉકેલાયો છે. જિલ્લા એલસીબીએ આરોપીને કતાર ગામથી ઝડપી પાડ્યો છે. નોટબુકની ચોરીની આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે ચોરી કરેલી નોટબુકો, બાઇક, મોબાઈલ મળી અને કુલ અડસઠ હજાર અને સાતસો ને ત્રેસઠનો મુદ્દા માલ કબજે કર્યો છે. થોડા દિવસો પહેલા નોટબુકની અને ચોરી થયેલી હતી, જેની સાથે મોબાઈલ ફોન અને બાઇક જેવી વસ્તુઓની પણ ચોરી કરવામાં આવી હતી. હાલ પીસીબી દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો છે આરોપીને, જેમાં મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેની કુલ રકમ જે છે તે અડસઠ હજાર સાતસો ને ત્રેસઠ જેટલી કુલ રકમ જોવા મળી રહી છે. જિલ્લા એલસીબીએ ચોરીનો ભેદ ઉકેલી પાડ્યો છે. સમગ્ર સીસીટીવીના ફૂટેજીસ હતા, તેના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી.